અને આજે પનીરની સબ્જી બનાવવાની, તો પનીર લેવા ગયો તો તમે જોયું. શું કેવું કાકુ?
માતાજી દર્શન કરીને આવ્યા છો. શું કેવું?
તારે.
અને ભુવાજીને મળીને આવ્યા છો.
હા, તો જય માતાજી મિત્રો. આપણે આજ બહુ મોડો બ્લોગ ચાલુ કર્યો, કેમ કે રાતે મોડા ઊંઘ્યા હતા એટલે. આ ખેતરની શેર કરવા નીકળ્યો હું, કેમ કે જવું છે આપણે. તમે કટ જુઓ તો ભુવાજીના તો એ અમારું ઉપવાસ ઉપર બેઠેલા છે, તે આપણા ખાસ મિત્ર છે, તો આપણે એવા ભેગા થવા જઈએ. તો લાલો કાકો આવે છે, હજી આવ્યા નહીં, હું એવાનો વાટ જોઈ રહ્યો હું. તો મારા ઘરે એ જે પહેલું મકાન દેખાય લાઈનમાં ત્રીજા નંબરનું મારું ઘર છે. એના પછી તમે જુઓ કે બધા ખેતર જ ચાલુ થઈ અને આ રસ્તા પર જઈએ એટલે મારું ખેતર આવે, એ તમને બતાવશું. તો આજે તો જવાનું થયું નહીં, રવિવાર છે આજે. કાલે આઠમ થાય એટલે બધાને આઠમની શુભકામનાઓ. અને જે બહાર રહેતા હોય એ બધાને આજ આઠમનો જે અંદરથી ઉત્સાહ હોય એને બહુ આનંદ થતો હોય. ભાઈ, આઠમના માતાજીના પટલી ભરવા જવાનું હોય, માતાજીના જમાડવા જવાનું હોય, બધા દરેકને, મારાથી મોડીને દરેક મિત્રોને હોય, તો બધાને દિલથી શુભકામનાઓ હોય. તો આપણે હવે મળીશું. તો લાલો કાકા આવે તો બતાવીએ. તો જોઈ લો, લાલા કાકા આવે છે. એક બીજું પેસેન્જરે ચેડે બેઠું હો. આ પેસેન્જરને ચમ બેહાર લાયા ચેડે?
લો પેસેન્જર.
હે,
પેસેન્જર.
ત્રણ જણા ફાવશે?
બધું ફાવશે, બેહી જાઓ ભાઈ.
આગો બેન પી લઈ જાય બા કે તો લે કાટું પડશે હો. જવા દો, ત્રણ જવા દો. આ હાઈવે પર તો નહીં, જુઓ કાટું પડશે. આ લાલા કાકો ડ્રાઈવર છે, પાવરફુલ. અને આ ખેતર તમે જુઓ, હા, રોડ બની ગયો ઠેઠ અમારા બાબરામાં મંદિર સુધી. કોમ ચાલુ હ, તમને બતાવીશું. તો આટલેથી આપણા કોમ ચાલુ, નવો રોડ બની ગયો આરસીસી, તો ઠેઠ બાબરામાં મંદિર સુધી બૂમ પડાવવાનું હે.
રોડ નવો ચાલુ છે.
એટલે તમારે વથી જવું હોય તો ચિંતા નહીં, વથી જવાય હે મારા ઘરથી સીધું બાબરામાં મંદિરે. હજી આટલા સુધી જ બન્યો ને?
આગળ તો આવશે પાછો હો, લાલ આમ જોડો.
એ સીધું સીધું ઓમ નહીં, એ આગળ જઈએ. લાલા કાકા, બાઈક લાવે તો સારું યાર, વજન મારો હોય ગયો.
ટકલાનો જ વજન વધારે પડે. મારા બેનો કોઈ વજન ના.
તમારું વજન ના હોય યાર.
હા,
હાલ લાલા કાકા, ચલો પડ્યા છો રાતે. તો જંગલમાં જતા રહ્યા હે, જોઈ લો, ચોક ચોક ઘર દેખવા મળશે તમને.
ખમણ નક્કી કરીને અમે લઈએ નહીં.
હા, શું
ખમણ ખમણ નાસ્તા માટે
કોણ લાવ્યું?
મારે બેને લાવી છે ખોબા પર.
ચોકણ? ઓ ખમણ, તો આજે ખમણ ખાવા એમ ને? બરોબર. મને ઉતાર દેજો, હું ઉતરી જો પહેલે. ઉતાર દો. માતાજીના ખાડા હે, પકડા પાણી પડશું યાર. લાલા કાકા, લાલા કાકા,
ના, પણ હવે આ ડ્રાઈવર કોણ છે? તગડાનો ડ્રાઈવર છે.
વાત સાચી. અલ્યા, જો બૂટ પડ્યું ને અંદર લોબો થઈ જાય, કેમ કે બૂટ મારે પેલું નહીં.
શું નહીં, ગેર બદલી નાખો, ગેર ભારે કરી દો ખાલી.
હા, વજન વાળો ગેર કરી દો પહેલા નંબરમાં.
મારું બાઈક છે.
વાહ, પોતાના પર એટલો કોન્ફિડન્સ છે ભાઈ, ચિંતા જેવું નહીં.
મારા બાઈક ઉપાડા નહીં ચલાવે.
હું તો એવો બેહીને આવ્યો હોય, ચેડી જગ્યા છે કે નહીં.
પહેલા
ઘેર ઘેર ભાજી નાખ્યા.
તો જોઈ લો, આ કોમ ચાલુ તો આપણે ભમીને આવ્યા. બાકી આ રસ્તો સીધો જ જાય છે બાબરા મમ્મી. રાતના આ રસ્તો બંધ હોય એટલે કોઈ રાતના ના આવે. તો
મારા મોબાઈલ ફેંકીને રાતે હુઈ જાય.
ભુવાજીને સ્પેશિયલ ભેગું થવા આવવું પડ્યું. જય મારી વણવટી છે બદરમાં, જય હો. તો બધા દર્શન કરી લ્યો. જય હો મળી.
ને એવી એંગલ હજુ ગાડી
બધા જ
શેના માટે મંગાઈ?
પેલા સપોર્ટ મારવા માટે.
ઓને સપોર્ટ માર દેવાય આ ટાઈમના.
આયા નહીં કારીગર
સુંદર મજાનું વાતાવરણ, હા, ક્ષેત્રમાં મંદિર છે, જોઈ લો, વણવટી છે કુતરમાનું.
આવા છે.
અને આપણા ભુવાજી છે જે ઉપવાસ ઉપર બેઠા હતા, તે આપણે ભેગા થવા આવ્યા. તો મળશું, તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. શું?
મજા ના આવે યાર.
જો અમારા ભુવાજી ચા પાણી કરાવે, અમારા બેઠા છે પણ ઊભા થઈને એમને કે આપણા ગુરુની સેવા કરીએ.
ના ભાઈ, મને ચા બનાવતે નહીં આવડતું યાર.
ગુરુની સેવા કરવી પડે. ગુરુ ચા મને નહીં હાલ લાગતું. ઊભો થા, ઊભો થા, ના ચાલે. ભુવાજી અડવાઈ ના દે, હાલ ઈવન બેહા દે ઉપવાસથી.
એટલે એ ચા
તાણ યાર.
હા, હું સમય એવો ચાલે હાલ એટલે ગુરુ કરતા ચેલો વધશે એવું
ચા ચાખવો પડે. બનાવ્યો ભુવાજી, હારો ચા બનાવ્યો.
અને કહેવત છે કે ગુરુ કરતે ચેલો હવાયો હોય એટલે જો જો ઊભો તાક મારી.
કીધેલું હોય નહીં. ગુરુ કરતા ચેલો હવાયો એટલે ચેલા પછી ગુરુ જોડે કોમ કરાવે છે.
એ વાત સાચી હીરા લાગે.
અને ભુવાજી હારી ચા મિલજો હો.
ડીપી બદલી, ડીપી બદલી જોયું
ડીપી નહીં નહીં, બીજો ભાગ એ રે,
એમ ને તો રાજી થઈ જાય કે મજા કરો.
કોઈ ચિંતા નહીં.
ભુવાજી શાખી લીધી ચા.
ભુવાજી ચેક કરી ચા હારી એક નહીં એવું.
એ તો મોડી કરો કોક નાખી.
ખબર હવે ગળી.
ચા મોડી સારી બહુ.
તો મિત્રો જય માતાજી. આપણે ટાઈમ થઈ ગયા વાગે 5 અને ચા પીએ. ખેતરમાં ભુવાજીએ બનાવી હતી અને વરસાદ ચડ્યો હો, જોઈ લ્યો. અને હવે આપણા ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. ચા પીને હવે ઘરે જ જઈએ છે, બરાબર. ચા પીવી તો આવી જાઓ. તો મળીએ આપણે ઘરે. તો મિત્રો નીથી નીકળ્યા, વરસાદ ચાલુ થઈ ગયો, હવે બંધ થઈ ગયો. આપણે ચાલે યાર. તો પલળી ગયા હતા અને ફોન કાઢતો હતો અને ફોન કાઢતે કાઢતે વરસાદે બંધ થઈ ગયો, હાલ પડી ગયો. ઝાપટું આવી ગયો, ઉપરથી વાદળ દેખાય.
હા, માતાજી દર્શન કરીને આયા છો, શું કેવું?
શું કેવું કાકો? તારે હા,
અને ભુવાજીને મળીને આયા છો. ભુવાજીને મળવા માટે ગયા હતા, બાકી તો ભાઈ દર્શન કરતા આયા.
હવે માપનો પડે એટલો સારું અને કે નોરતા બધા રમે બાપડા તકલીફ પડે.
હા.
તો જોઈ લ્યો. તો મિત્રો આપણે લેવા હતા પનીર, પાપડ ને બધું લઈ લીધું હ, બરોબર. શું કેવું? અને લઈને હવે આપણે જઈએ ઘરે, કેમ કે મહેમાન આવ્યા તો મહેમાનને પનીરનું શાક ખવડાવીએ, થોડી સબ્જી. તો તું ચલાવી લે, હું ચલાવી લઉં?
ચલાવી લો.
હા રે. તો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો, જોઈ લ્યો. આજ બહાર જવાનો મેળ આવશે નહીં. તો વરસાદ ચાલુ થઈ ગયો હો, બૂમ પડાવો વરસાદ આવી જા. તો જય માતાજી મિત્રો, આપણે આજ તો વરસાદ ચાલુ એટલે ઘરની બહાર નીકળ્યા નહીં. વરસાદ રહી જાય તો ખાઈ પીને નીકળીશું. અને આજે પનીરની સબ્જી બનાવવાની, તો પનીર લેવા ગયો તો તમે જોઈ લીધું કે મોલમાંથી લઈ અને આપણે ઘરે આવ્યા. હા, તો આજ હું જ બનાવું. તો જોઈ લો, પનીરના જાણે જાણે ટુકડા કરી નાખ્યા અને તેલ ગરમ કરવા મેલી દીધું. હા, તો હું જ બનાવીશ.
તમે બધાને ગાધેલું તો હશે, પણ આપણે ચીવ બનાવી જોઈએ, ચેક કરીએ, બધા ખવડાવી બનાવીને. તો બનાવી રહેજો બ્લોગમાં. તો પહેલાં તો આપણે પનીર હાર્યું હોય ને, થોડું થોડું ફ્રાય કરી નાખીએ એટલે પેલું ના થાય. તો ફ્રાય કરી દઈએ. આપણે જોઈ લો, જે પનીર હતું એને કમ્પ્લીટ તેલમાં ફ્રાય કરી નાખ્યું હોય. અને આમાં જે ડુંગળીને પીસીને આપણે બનાવીને હવે ફ્રાય કરીને થોડું આના ધીમા તાપે ચડવા દેવું, કેમ કે આપણે રસોઈ નહીં પણ ટ્રાય મારીએ છીએ બના. અને આ છે આદુ, લસણ અને ટોમેટાનો પેસ્ટ, એ બધું મિક્સ કરાવી દીધું હતો. અને આપણા મસાલો છે જે પનીરનો, શાહી પનીર. ફાવા ઓછું પણ બનાવીએ છું રે. તો મિત્રો, બનાવી દેજો બ્લોગમાં. આપણે જો ડુંગળીનો કલર બદલાઈ ગયો હો, થોડો કલર લાલ લાલ જેવો એટલે દેખાય છે. તો આપણે અંદર નાખશું પહેલાં મીઠું, બરાબર. ભાઈ, જે રીતે નાખતા એ રીતે નાખજો, આપણે તો આપણે રીતે નાખશું, કારીગર તો છીએ નહીં, પણ ટ્રાય મારીએ કારીગર બનવાનો. અને મિરચી પાવડર, તીખું વધારે ખાવા જોવા અમારે બધાને, એટલે તમારે જે રીતે કરતા હોય. આના ધનિયા પાવડર, અમારા ઘરમાં બધું તીખું ખાવાવાળા છે બધા. તો થોડું ચડવા દઈએ હવે મસાલો. કમ્પ્લીટ ચડી જાય એટલે આપણા જે ટોમેટોનો સોસ હતો એ આપણા ટોમેટોનું જે બનાવેલું હતું એ નાખી દઈએ. હવે જાણો છું આમાં તેલ બહાર ના હોય એટલે ઘણા આપણે પનીર નાખવાનું નહીં, એટલે વના થોડું પાણી રેડી અને એના ધીમા તાપે ચડવા દેવું એટલે કમ્પ્લીટ થઈ જાય. તમને બતાવીશું. આપણે પનીર નાખી દીધું, હું ભૂલી ગયો તો કટ લેવાનો, તેલ ઉપર આવી ગયું હતું તો પનીર નાખી દીધું. હવે ચડવા દઈએ, પછી તમને કમ્પ્લીટ થઈ બતાવું. જી મિત્રો, આપણે પનીર તો નાખી દીધું, કેમ કે પનીરનો કટ નાખવાનો કટ આપણે ભૂલી ગયા લેવાનો, અને તેલે આપણે આવી ગયું હતું બહાર કમ્પ્લીટ થઈને. તો જોઈ લ્યો, આપણે નાખી તો દીધું. હા, હવે મળવા દઈએ બરોબર. મસ્ત મસાલો પનીરને ચોંટી જાય ને આવી રીતે તો કોઈક મજા આવે, તો કોઈક હોટલ જેવું ફીલ આપણને થાય. <laughs> તો જોઈ લો, કમ્પ્લીટ સબ્જી તૈયાર થઈ જવાય છે. તો આના 5 મિનિટ આપણે રાખશું અને પછી અને બાજુમાં આપણે બીજી સબ્જી મહેમાન આવેલા એટલે તો હવે તાપ થોડો ગેસ હળવો કરી નાખીએ એટલે મજા આવે. તો સબ્જી બની જાય તો તમને મારે તો ખાવાનું કોઈ એટલું બધું ઈચ્છા નહીં આજ. અને તો ચાખશું તમારા માટે એક મોઢું ભરીશ કે કેવું બન્યું છે તો તમને બતાવશું. તો બનાવી રહેજો બ્લોગમાં. અને ગરમી બહુ લાગી કેમ કે પંખો નહીં અંદર, એટલે ઉપર જો પથરા મૂકો બનાવો. હું વિચાર એવો આવે કે આપણે ખાલી એક સબ્જી બનાવવા આટલો ટાઈમ થઈ ગયો અને આટલું આમ ગરમી લેટ ફેટ થઈ જાય તો એમ જો શર્ટને બધું પલળી ગયું હોય. તો વિચારો કે જે રોજનું ઇવન કોમ હોય ઈવન કેટલું તકલીફ પડતી છે. એટલે કોઈક દાડો એટલે રસોઈ વસોઈ એટલે કદી કોઈને ટોકવું નહીં કે ભાઈ આમ ઉતવાળ કર, આમ કર, આ સબ્જી બનાવતે બનાવતે આ પરસેવો પરસેવો થઈ ગયો હું. તો ચલો મિત્રો, આપણે મળીએ બની જાય એટલે. સબ્જી તૈયાર થઈ ગઈ છે અને આપણે કોથમીર નાખીશું કે ભૂલી ગયો કોથમીર નાખવાનું. તો કોથમીર, અરે કોથમીર નહીં ખૂબ. તો મિત્રો, કોથમીર લાગતી પટી ગયું. તો કોથમીર તો નહીં નાખવું, ચાલશે, આપણે એમને એમ ખાઈ લેવું. એક દાડો કોથમીર નહીં હોય તો વાંધો નહીં આવે. ભૂલી ગયા કોથમીર લાવવાનું. તો તૈયાર થઈ ગઈ છે અને બીજી સબ્જી પણ જુઓ તૈયાર બનાવવાનું ચાલુ જ છે. એ મિક્સ સબ્જી બનાવી છે, મહેમાન આવેલા ઘરે. તો હવે વેટિંગ કરશું રોટલીનું. તો રોટલી બની જાય એટલે મહેમાનને જમાડી દઈશું. જમાડી પછી આપણે આજ વરસાદ ચાલુ, હજી તો બંધ થયો નહીં, તો મળીએ. તો મિત્રો, મારા મમ્મી ઉપર આવી છે કેમ કે એના મામીનો ઉપવાસ છે. તો મેં કીધું એક કામ કરો, તમે ચેક કરી લો અને મારા ઈચ્છા ઓછી હતી ખાવાની, પણ એક મોઢું ખાઈશ. તો મારા મમ્મીને ઉપર આ મમ્મી તું ચેક કરજે હટજે. પનીરનું શાક હે ને, એ પનીરનું કામ એટલે એટલે હું હાલો ફાવે ઊભી રે થોડું.
બસ. બસ.
તો ગ્રેવી લે તો સારું લાગે. હું આટલું ના ખવાય.
લે બસ.
ખવાય.
કોણ ખાય? મુને કઈ ગયું.
એ તો ખા હે તું કોણ ખા હે?
બસ.
તને ભાવે હે ને બહુ. પહેલાં તું ચેક કર, ઉપવાસ ખોલે માતાજીનું નામ લઈ.
કાલકામાં નહીં ધરાય.
ધરાઈ.
ચા મિલ્યો.
આ થાળી ધરાઈ દીધી માતાજીને.
જય કાળકામાં, જય કાળકામાં, સારું કરજો, મારા છોકરાને આગળ હેડાડજો અને સુખ શાંતિ રાખજો એને.
ચેક કરે.
આરી આ મોટા મોટા હી.
આમ ભાગી નાખ. હા.
બળી જાય પાછું મોઢામાં ગાલી એવું. તને કહું પેલા.
ના રે, ભાગી નાખ. લે ભાગે, ઊભી રે.
ના ના, રોટલી બોટલી હો.
તને ના ફાવે, ગળે રાય છે.
તને મોઢામાં ખલાવું
મારા ને તું પહેલાં તું એટલે હું ખવડાવ લાવી દે બાપા.
બા બળી જાય હું.
ના ના ના, હું મસ્ત કરી આલું. લાય તું, બળે ના, ખોટી બળે ને ઓમ કરીને ભાગી દેવું પડે. મસ્ત. લે ફૂંક મારો, લે.
જય માતા.
જય માતાજી. ખાઈ જાઓ. કેવું લાગ્યું આમ? ટેસ્ટ સારો? ખારું નહીં થયું ને? તો
સારું, અસર મસ્ત માતા.
કેવું પણ ખાજે માતાજીને. અસલ બન્યું તો ચેક કરવું બી રે, કેમ કે ઘણા દાડે બનાવ્યું હો. મોડું બન્યું.
મોળ તો હોય, મોળ જોવે જ.
એ મેં પૂછ્યું નહીં માતાજીના.
મોળો એવું જ જોવે કા તો તે દાન તે લાવી તું ને.
તો મિત્રો, મોડું બન્યું હા, કેમ કે મેઠું ઓછું નાખી દીધું એકદમ. મેઠું નાખવું પડશે, તેથી થોડું ઉકાળીએ આપણે.